એક શેઠ હતા, એ મહારાજના બહુ પ્રેમી ભક્ત હતા. બહુ જ ભાવથી ભગવાનની માનસી પૂજા કરે અને ક્યારેક ક્યારેક મહારાજ એમને માનસી પૂજામાં પ્રત્યક્ષ દર્શન પણ દેતા. પણ આ શેઠને ત્યાં એકે સંતાન નહોતું, એટલે એકવાર એમને મહારાજને પ્રાર્થના કરી કે મહારાજ, મારે ઘેર સંતાન નથી, કૃપા કરીને એક સંતાન આપો તો સારું. મહારાજે કીધું કે તમને હું સંતાન આપું પણ એ રહેશે નહીં. તો શેઠે કીધું, મહારાજ તમારી મરજી ન હોય તો કાંઈ વાંધો નહીં. પણ શેઠાણીને બહુ ઉતાવળ, એને કીધું કે નહીં, તમે મહારાજ દર્શન કે દે જ છે તો એમને કયો ને એક દીકરો આપે, કયો ને એક દીકરો. શેઠાણી ફોર્સ કરે એટલે પછી શેઠને તો કહેવું પડે. વળી મહારાજને પ્રાર્થના કરી, મહારાજ આ શેઠાણી બહુ કહે છે, માટે એક દીકરો આપો ને. મહારાજ કે એક દીકરો આપું ખરા, પણ એ દીકરો તમારો રહેશે નહીં, એને પરણાવશો નહીં, પરણાવશો તો તમારો નહીં રહે, નહીં પરણાવો તો છેક સુધી રહેશે. હવે શેઠે આ વાત શેઠાણીને કીધી, સ્વીકાર કરી. સમય જાતા એમને ત્યાં એક દીકરાનો જન્મ થયો. ધીમે ધીમે મોટો થયો. હવે કોઈ પણ માં હોય એને દીકરાની વહુ લાવવાની તો ઉતાવળ હોય જ. આ શેઠાણીને બહુ ભારે ઉતાવળ, દીકરાને પરણાવો, દીકરાને પરણાવો. જેટલા માંગા આવે શેઠ પરબારા ના પાડી દે. પણ શેઠાણીને બહુ ઈચ્છા એટલે ગામના લોકોએ પરાણેનો સંબંધ નક્કી કર્યો. ધામધૂમથી લગ્ન કર્યા. શેઠ મનમાં જાણતા તો હતા કે જો પરણાવશું તો મહારાજે કીધું છે કે દીકરો તમારો નહીં રહે, કહેતા ધામમાં જતો રહેશે. દીકરો ધામમાં જાય એનો તો વાંધો નહીં, કેમ કે શેઠ તો સત્સંગી અને સમજુ હતા, ભગવાનનું ફૂલ ભગવાને આપ્યું એવી સમજણ ધરાવતા. પણ કોકની દીકરી આવતા વેત વિધવા થાય એટલે એ દુઃખની વાત કહેવાય. એટલે શેઠને તો મનમાં હતું જ, પણ શેઠાણીની જીદથી પરણાવ્યા. હવે જાન તો વાજતે ગાજતે પાછી આવી. બધાએ ગામમાં મહેમાનો ઘરમાં બધા બેઠેલા, આ વરરાજો પોતે અને થોડાક મહેમાનો એ ડેલામાં બેઠા હતા અને દીકરી મેળા ઉપર હતી. હતી સત્સંગીની દીકરી, સંસ્કારી. બીજા બધા બહેનો નીચે હતા. અને એમાં અચાનક કોઈ ભૂખી બાઈ હશે, ઘણા દિવસથી જમવા ન મળ્યું, ગરીબ હોય, એટલે એ ઘરની પાછળની બાજુમાંથી પોતાનું નાનું બાળક ખોળામાં તેડી અને સાદ પાડતી હતી કે હું બહુ દિવસની ભૂખી છું, કોઈ મને જમવા આપો, હું બહુ ભૂખી છું, મારો બાળક રડે છે, કોઈ મને જમવા આપો.
આ સત્સંગીની દીકરી એટલે સહેજે દયા આવે, પણ નવા વહુ એટલે કાંઈ ઘરમાં રસોડાની ખબર હોય નહીં, પણ પોતાને કરિયાવરમાં મામ આટલું આવ્યું હોય ને એના અંદર મિષ્ટાન ભર્યું હતું, એટલે સાડીના છેડામાં પેલું મિષ્ટાન બાંધી અને પાછળના બારીએથી નીચે જવા દીધું. પેલી ભૂખી બાઈ હતી એને એ ખોલીને મિષ્ટાન જમી, પોતાનું પેટ ભરાણું, બાળકનું પેટ ભરાણું અને એને હૃદયથી આશીર્વાદ દીધા કે જા, તારો અખંડ સોહાગ થાય. અને એ જ સમય બરાબર ડેલીમાં એનો દીકરો બારી પાસે બેઠો હતો અને અચાનક કાળોતરો સર્પ, એનો કાળ એ બારીએથી દિવાલથી ચડ્યો, અડધો બારીની અંદર ને અડધો બારીની બહાર. અને અચાનક પવનનું ઝાપટું આવ્યું અને બારી એકદમ બંધ થઈ ગઈ અને સર્પ કપાઈને બે કટકા થઈ ગયા અને હાહાકાર થઈ ગયો. દીકરાના પિતા પેલા શેઠને બહાર હતા, એને એમ થયું કે અરે કોલાહલ થયું, કંઈક મારા દીકરાને જરૂર થયું હશે. પણ અંદર જતા ખબર પડી, બધાએ વાત કરી કે તમારા દીકરાનો કાળ આવ્યો હતો, પણ કોઈકના આશીર્વાદરૂપી ઝાપટું લાગ્યું છે એટલે તમારા દીકરાનું મૃત્યુ થકી રક્ષણ થયું છે. ખરેખર અન્ન જેવું કોઈ મહાદાન નથી અને નિંદા જેવું કોઈ પાપ નથી. આ સૂત્ર સત્ય છે. માટે હંમેશા જીવનમાં અન્નદાન તો જરૂર કરવું.